જય શ્રી રામ, જય બજરંગ બલી ડાયરાને. ભાઈ તમારા માટે લઈ આવ્યો છે ઓટો ફાર્મિંગ ચેનલમાં કેપ્ટનનો વિડીયો. તમને એમ લાગતો હશે કેપ્ટનના વિડીયો તો ઘણા બધા છે. આ tractor છે એ 250 ડીઆઈ છે અને આ ટ્રેક્ટરમાં જે નવી ખાસિયત આવી છે એના માટે આપણે ફૂલી સ્પેસિફિકેશન આપવાના છે. તો ફ્રન્ટ લુકથી આપણે વાત કરશું તો ફ્રન્ટ લુકમાં તમને એક તો મસ્ત મજાના તમને પ્રોજેક્ટર હેડલેમ્પ મળશે અને પ્રોજેક્ટર હેડલેમ્પમાં મળશે એની સાથે સાથે તમને ક્રોમ ફિનિશિંગ મળશે, જે પણ તમને પ્રીમિયમ ફોર વ્હીલ જેવો લુક આપશે. અને એની આગળની જે રેડિએટર ગ્રીલ આવેલો છે એમાં આપણે લાયન્સનો લોગો એટલે કે સિંહનો લોગો અહીં આપેલો છે અને ફરતી બાજુ તમને ક્રોમ ફિનિશિંગ પણ આપેલું છે. અને એનાથી એક ઝેડ ઉપર જશો એટલે તમને અહીંયા કેપ્ટનનો લોગો આપેલો છે અને આ જે છે એ ટ્રેક્ટરની સેફ્ટી માટે અહીંયા બમ્ફર આપેલું છે. હવે આપણે સાઈડ લુકમાં આવશું ને તો સાઈડ લુકમાં તો તમને ફર્સ્ટ તો અહીંયા તમને પહેલાં પાવર સ્ટેરિંગનું અહીંયા આપેલું છે અને એનો જેક છે ને એ તમને એક્ઝેક્ટ અહીંયા નીચે તમને એનો જેક આપેલો છે. હવે આપણે સાઈડ લુકમાં વાત કરશું તો સાઈડ લુકમાં તમને પહેલાં તો આપણે ટાયર છે એ તમને આગલા ટાયર છે એ 5 અને 25ના તમને આગલા ટાયર જોવા મળશે અને એની પાછળના ટાયર છે એ તમને 8 અને 3ના તમને પાછળના ટાયર જોવા મળશે. તો આ હતો એનો સાઈડ લુક. હજી સાઈડ લુક તો હજી બીજો બાકી છે. આમાં તમને આગળ આવશો એટલે તમને અહીંયા ડ્રાય એર ક્લીનર જોવા મળશે. એની ઉપર તમને અહીંયા 250 ડીઆઈ મોડલનું સ્પેસિફિકેશન આપેલું છે અને એની આગળ તમને કેપ્ટનનું આ મોડલ આપેલું છે ને એ પણ તમને અહીંયા ક્રોમ ફિનિશિંગ સાથે આપેલું છે. અને આ ટ્રેક્ટરની ફિટ એન્ડ ફિનિશિંગ છે એ સૌથી સારામાં સારી ફિટ એન્ડ ફિનિશિંગ આપેલી છે કે એના એક્સટિરિયર અને ઇન્ટિરિયરમાં તમને ઘણો બધો ચેન્જીસ જોવા મળે છે. એનાથી નીચે આવશું એટલે તમને અહીંયા છે બે ડીઝલ ફિલ્ટર આપેલા છે અને ડીઝલ ફિલ્ટર છે એ પણ તમને બહારની બાજુ આપેલા છે, એટલે તમે ગમે ત્યારે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. એ આપણે આગળ જશું ને એટલે તમને અહીંયા એન્જિન ઓઇલ ફિલ્ટર આપેલું છે અને આ એને ચેક કરવા માટેનું અહીંયા પર તમને ગેજ આપેલો છે. આ ઉપરનું આપેલું છે સિસ્ટમ, આપણે જે સ્લેબની સિસ્ટમ આપેલી છે અને આ બધી છે એ તમને ઓઇલની નળી અહીંયા આપેલી છે. અને બીજા નંબરમાં ડ્રાય ક્લીનર છે, એમાં તમને એક ખાસ સિસ્ટમ આપેલી છે કે તમે વધારે tractor રાખતા હશો તો એર છે એ અહીંયાથી જ ઓટોમેટિકલી નીકળી જશે. અને કેપ્ટન ટ્રેક્ટરના આપણે ઇન્ડિકેટરની વાત કરશું તો ઇન્ડિકેટર તો તમને બુગાડી ફોર વ્હીલ જેવા તમને જોવા મળશે અને એ પણ સાઈડમાં જોવા મળશે. અને આ tractor છે, હવે આ ટ્રેક્ટરને તમને વિડીયો બનાવવાની ખાસિયત કહું ને તો આ ટ્રેક્ટરમાં 27 મે સુધી તમને ઓફર પણ મળવાની છે. જે પણ ખેડૂત આ tractor લેશે એ ખેડૂતને આપણે એનો લકી ડ્રો થવાનો છે અને લકી ડ્રોમાં એક એને સ્પ્લેન્ડર બાઇક મસ્ત મજાનું મળવાનું છે. જે પણ લકી ડ્રોમાં વિનર થશે તો ખાસ સાર તો એ હતો કે આ tractor જે નવું લોન્ચ થયું છે એનો વિડીયો ઉતારવાનો. હવે આપણે સાઈડની બાજુમાં આવશું તો અહીંયા આપણે ઇન્ડિયન ફ્લેગ આપેલો છે, અહીંયા બહુ મસ્ત મજાનું જોઈને દિલ ખુશ થઈ ગયું છે. અને એનાથી આપણે સાઈડમાં આવશું ને એટલે તમને અહીંયા સિંગલ ક્લચ આપેલો છે અને એની એક્ઝેક્ટ નીચે તમને અહીંયા ચડવા માટેનું સાઈડ સ્ટેપ પણ આપેલું છે. અને બીજા નંબરમાં આપણે વાત કરશું ને તો તમને સાઈડના બોનટ ઉપર તમને 540 ઇકોનોમી પીટીઓનું પણ અહીંયા સ્ટીકર આપેલું છે. હવે આની મેન વસ્તુ ઉપર વાત કરીએ તો આના ગેરબોક્સની આપણે વાત કરશું તો તમને સિંક્રોમાઇઝ ગેર સિસ્ટમ મળશે. હવે તમે એમ કહેશો કે સિંક્રોમાઇઝ ગેર સિસ્ટમ તો આપેલું છે, તો એન્જિન સિમ્પસનનું તમને એન્જિન આપેલું છે 25 હોર્સ પાવર અને 2 સિલિન્ડરવાળું અને એ પણ ટુ વ્હીલ ડ્રાઈવ સાથે આપેલું છે. અને આ બાજુ તમે આવશો એટલે તમને અહીંયા ચડવા માટેનું સાઈડ સ્ટેપ પણ આપેલું છે અને એની સાથે સાથે તમને અહીં ગ્રેબ હેન્ડલ પણ આપેલું છે. હવે 540 પીટીઓ ઇકોનોમી અને 540 રિવર્સ પીટીઓ ઇકોનોમી પણ અહીંયા આપેલા છે. અને આ જે છે એ હાઈ, લો, મીડિયમ, ન્યુટ્રલ અને લોનો ગેર પણ તમને અહીંયા જ આપેલો છે. અને સાઈડ લુકની વાત કરશું ને તો ભાઈ સાઈડ લુકમાં તમને સારામાં સારું tractor જોવા મળે છે અને ફિટ એન્ડ ફિનિશિંગ એકદમ વ્યવસ્થિત જોવા મળે છે. હવે રિયર લુકમાં આપણે આવશું ને તો રિયર લુકની વાત કરશું તો રિયર લુકમાં તમને ઉપર આવશો એટલે તો પહેલાં તો અહીંયા મસ્ત મજાનું ટૂલ બોક્સ આપેલું છે, જેનાથી આપણે વારંવાર હેરાન થતા હોય. અને ટૂલ બોક્સ એ પણ વ્યવસ્થિત આપેલું છે, જેનાથી આપણા પાના છે એ વારંવાર પડી ના જાય. અને અહીંયા તમને પાછળની બાજુ જોવા માટે રિફ્લેક્ટર આપેલું છે. આ જે તમારા પાછળના ઇમ્પ્લિમેન્ટ આપેલું છે એનું અહીંયા સેટઅપ આપેલું છે. અને બીજા નંબરમાં ખાસ વાત કરશું ને તો આમાં તમને 1000 કિલોની તમને આમાં લિફ્ટિંગ કેપેસિટી પણ જોવા મળશે. અને અહીંયા તમને પીટીઓનું આપેલું છે. અને આ તમારી જે ટ્રોલી છે એનો હુક જોડાવી શકો ને એ ટ્રોલીનો હુક છે એ પણ તમે અહીંયાથી લાંબા ટૂંકો તમે એડજસ્ટ કરી શકો છો. હવે આના પાછળના ઇન્ડિકેટરની વાત કરશું ને તો તમને ફોર વ્હીલની યાદ આવી જશે, બુગાડી વેરોનની તમને યાદ આવી જશે, કેમ કે એના જેવા ઇન્ડિકેટર આવે ને એવા જ પાછળના તમને ઇન્ડિકેટર આપેલા છે. અને રાત્રિ દરમિયાન કામ કરવા માટે આપણે એલઈડી લાઇટ પણ આમાં નાખી જ દીધી છે. અને તમારે પાણીના સ્ટોરેજ માટેનું અહીંયા ટૂલ બોક્સ પણ, પાણીનું સ્ટોરેજ પણ અહીંયા જ આપેલું છે. હવે એનાથી આપણે અહીંયા સાઈડ લુકમાં આવશું ને તો આ બાજુ પણ તમને એક મસ્ત મજાનું ગ્રેબ હેન્ડલ આપેલું છે. અને એનાથી ઉપર તમને અહીંયા ડીસી વાળ એટલે કે આપણે એ પાછળના લિફ્ટિંગના કંટ્રોલ તમને અહીંયા જ આપેલા છે. હવે આપણે આના સાઈડના પંખામાં આવશું એટલે તમને અહીંયા એક ડિફ્રેશન લોક આપેલો છે. પંખામાં ડિફ્રેશન લોક આપેલો નથી, ડિફ્રેશન લોક અહીંયા આપેલો છે, પંખામાં એનું સ્ટીકર આપેલું છે. હવે અહીંયાથી ડિપ્રેશન લોક કરશો એટલે પાછળના બે છે એ એક જ ભેગા તાકાત કરવા મળશે. અહીંયા એનું લીવર ઓપરેટ આપેલું છે અને અહીંયા તમને ઓઇલ બ્રેક પણ આપેલી છે. અને બીજી એક ખાસિયત કહું, નાનું tractor છે પણ નાગનું બચ્ચું છે, કેમ કે આમાં તમને બંને બાજુ તમને છે ને ચડવા માટેના સાઈડ સ્ટેપ પણ આપેલા છે. અહીંયા જે બોનટનું સ્પેસિફિકેશન એ આપણે તમને આગળની બાજુ સમજાવશું. પાછળ જોવા માટે તમને મિરર પણ આપેલો છે અને અહીંયા 8 જનરેશનની તમને અહીંયા એનું સ્ટીકર પણ આપેલું છે. હવે એનાથી તમે આગળ આવશો એટલે તમને અહીંયા મસ્ત મજાનું ઇન્ડિકેટર આપેલું છે અને એની આગળ તમને 250 ડીઆઈનું સ્ટીકર આપેલું છે અને અહીંયા તમને કેપ્ટનનો લોગો આપેલો છે. હવે અહીંયા તમને સાયલેશન આપેલું છે ને સાયલેશનમાં પણ તમને કવરિંગ આપેલું છે, જેથી કરીને આપણો હાથ છે એ અહીંયા દાજી ના જાય. અને એનાથી આપણે નીચે આવશું ને એટલે તમને એન્જિનનું સ્પેસિફિકેશન આપેલું છે, સિમ્પસોનનું એન્જિન આપેલું છે અને 25 હોર્સ પાવર, 2 સિલિન્ડર અને તમને ટુ વ્હીલ ડ્રાઈવમાં આપેલું છે. અને આ જે આપેલું છે એ તમને હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર આપેલું છે, જેથી આપણું જે હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર છે અહીંથી પમ્પિંગ થતું રહેશે. આ હતું ભાઈ આપણે ટ્રેક્ટરનું. હવે આપણે ટ્રેક્ટરના અંદરના એન્જિનની સ્પેસિફિકેશન જોશું. હવે આપણે ટ્રેક્ટરના એન્જિન સ્પેસિફિકેશનની વાત કરશું એટલે તમને એક તો પહેલાં બોનટ ખોલવા માટેનું તમને હુક જ આપેલો છે, ચાવીથી જ બોનટ ખુલશે. અને આખું બોનટ છે એ આપણે તમને હાઇડ્રોલિક બોનટ આપેલું છે. અને એનાથી આજુ આવશો તો તમને અહીંયા રેડિએટર આપેલું છે, અહીંયા તમને કુલન્ટ વોટર સ્ટોર કરવા માટેનું આપેલું છે અને 2 સિલિન્ડરનું એન્જિન છે એનું મેકેનિઝમ તમને અહીંયા આપેલું છે. બોસ કંપનીનો તમને અહીંયા સારામાં સારો અહીંયા પંપ આપેલો છે. અને એનાથી આગળ આવશું ને તો તમને અહીંયા બેટરીનું કવર આપેલું છે અને બેટરીમાં તમને સાઇડ પ્રોટેક્શન એવી આપેલા છે, જેથી કરીને આપણે વારંવાર બેટરી પછડાવવાના પ્રોબ્લેમ રહેતા હોય તો એ બેટરી પછડાવવાના પ્રોબ્લેમ નહીં રહેતા હોય. અને અહીંયા તમને લાઇટનું સેટઅપ આપેલું છે અને બાકી બોનટ છે એ આખું તમને હાઇડ્રોલિક આપેલું છે, એટલે તમારે ક્યાંય ઉપાડવું પડશે નહીં. આ હતું ભાઈ આપણે જે captain 250 ડીઆઈનું જે નવું tractor 2 cylinder અને 25 હોર્સ પાવરમાં લોન્ચ થયું છે એનું એન્જિન. અને હવે આપણે ઉપરની સ્પેસિફિકેશન જોશું તો પહેલાં તો અહીંયા છે ને ભાઈ ચડવા માટે સાઇડ સ્ટેપ આપેલું છે અને આ બાજુ ગ્રેમ હેન્ડલ આપેલું છે. અને તમને છે ને આનો લેગરૂમ છે ને સૌથી વધારેમાં વધારે લેગરૂમ મળશે. હવે આનું સેટિંગ છે ને એ થોડુંક ઊંચું આપેલું છે એટલે તમને વિઝિબિલિટી છે ને ક્લિયર આવવાની છે. અને આના ગેર છે ને ફોર વ્હીલ જેવા ગેર આપેલા છે. અને ગેર સિસ્ટમ છે એ પણ તમને સિંક્રોમાઇઝ ગેર સિસ્ટમ જ આપેલી છે અને સાઇડ શિફ્ટિંગ આપેલી છે. હવે આપણે આના ડેશબોર્ડની વાત કરશું ને તો તમને અહીંયા હેડલેમ્પના અહીંયા કંટ્રોલ આપેલા છે, ઇન્ડિકેટરના કંટ્રોલ આપેલા છે અને ડેશબોર્ડમાં તમને અહીંયા ફ્યુલના કંટ્રોલ અહીંયા આપેલા છે અને સ્પીડ મીટર અને આરપીએમ મીટર અહીંયા આપેલું છે. અહીંયા તમને કલાકનું બતાવશે અને આ બાજુ આવશો તમને હીટિંગ ને કુલિંગનું બતાવશે અને આ આપેલું છે એ હાથ લીવર આપેલું છે. અને હવે તમારે આ ટ્રેક્ટરને ઊભું રાખવું છે અને હેન્ડબ્રેક મારવી છે તો તમે આ ટ્રેક્ટરને હેન્ડબ્રેક છે ને અહીંથી જ હેન્ડબ્રેક મારી શકશો. આ હેન્ડબ્રેક લાગી ગઈ અને હેન્ડબ્રેક આપણે ખોલી નાખીએ અને ભાઈ ઉપરથી એને એકદમ ક્લિયર વ્યૂ આવે છે અને વિઝિબિલિટી પણ ક્લિયર છે. હવે તમારે પાછળ જોવા માટે પણ તમને છે ને વિઝિબિલિટી એકદમ ક્લિયર જોવા મળશે. તો આ હતું આપણે કેપ્ટનનું 250 ડીઆઈ tractors. આ તમને કેવું લાગ્યું tractor છે અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને આ એક ખાસ કે તમારે 27 મે સુધીમાં તમે આ tractor પરચેસ કરશો એટલે કંપનીમાંથી એક ડ્રો થશે ને ડ્રોમાં જો તમે વિજેતા થશો તો તમને એક સ્પ્લેન્ડર બાઇક પર તમને ગિફ્ટમાં આપવામાં આવશે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને લેવાનું ગણતરી હોય એ ફટાફટ આ ટ્રેક્ટરને બુકિંગ કરાવી અને એની ડિલિવરી મેળવી શકો છો અને જીતવાના તમે ચાન્સ મેળવી શકો છો આપણે જે સ્પ્લેન્ડર બાઇક છે ને એના. ભાઈ તો હવે તમારે આ tractor પરચેસ કરવું હોય તો તમે ભાટિયા ઓવરબ્રિજની બાજુમાંથી તમે જે ગણેશ tractor છે ત્યાંથી tractor પરચેસ કરી શકો છો. હવે આનો નંબર તમારે જોતો હોય તો આપણે ભીમસિંહભાઈ ચાવડા છે એમનો તમને નંબર પણ આપી દેશે, એટલે તમે એની પાસેથી જઈને બધી ટ્રેક્ટરની ઇન્ફોર્મેશન લઈ શકશો. આ મોડલ કે બીજા મોડલ, તમારે કોઈ પણ મોડલ લેવું હોય તો ભીમસિંહભાઈ ચાવડા તમને નંબર આપે છે, ભીખુભાઈ ચાવડા તમને નંબર આપે છે, એમાં એની પાસેથી બધી ઇન્ફોર્મેશન લઈ શકશો.
ભીમસિંહની ભીખુ. 95376534.
આ છે ને એ આપણે ભીખુભાઈનો નંબર છે, તો તમે અત્યારે કોન્ટેક્ટ કરી અને ટ્રેક્ટરે બુક કરાવી શકો છો અને તમારે બીજા મોડલની સ્પેસિફિકેશન જોતી હોય તો પણ એ તમે એની પાસેથી મેળવી શકો છો. જો ભાઈ તમને captain 250 ડીઆઈનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બાકી આવા નવા વીડિયો જોવા માટે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો. મળશો આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.